Jamnagar જિલ્લાના મોરકંડા અને સિક્કા ગામમાં છવાયો દેશભક્તિનો રંગ. ગલી ગલી મેં ગુંજેગા નારા, હર ઘર તિરંગા ગૌરવ હમારા. કેબિનેટ મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યાત્રામાં લોકો અનેરા ઉત્સાહથી સહભાગી થયા. જામનગર જિલ્લામાં સ્વતંત્રતા સપ્તાહની વિવિધ જગ્યાએ ઉજવણી થઈ રહી છે. અનુસંધાને રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં જામનગર જિલ્લાના મોરકંડા અને સિક્કા ગામે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. યાત્રામાં શાળાના વિદ્યાર્થી દ્વારા સ્વતંત્રતા દિવસના અનુરૂપ પોસ્ટરો રાખવામાં આવ્યા હતા. દેશભક્તિના ગીત અને સૂત્રોથી સમગ્ર વાતાવરણમાં દેશભક્તિનો રંગ છવાયો છે. મંત્રીશ્રી આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે પ્રત્યેક ભારતવાસીઓ પોતાના ઘર ઉપર તિરંગો ફરકાવે અને તેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘર ઘર તિરંગા અભિયાન શરૂ કરાવ્યું. સફળ કરવા જામનગર જિલ્લા સહિત દરેક લોકોને પોતાના ઘર ઉપર ધ્વજ ફરકાવી હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા વિનંતી કરી હતી. આ રેલીમાં અગ્રણીય રમેશભાઈ મોંગરા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હસમુખભાઈ કણજારિયા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન હાપા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદ સભાયા, અગ્રણીઓ, અધિકારી, શાળાના વિદ્યાર્થી, શિક્ષકો, આંગણવાડી કાર્યકર, વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.